આજ ખાસ વાત એ કરવી છે જે જામનગરના રામેશ્વરમાં આવેલ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીમાં સવારે આગ લાગી હતી. નમસ્કાર, હું ચાંદની ભટ્ટ. જીપીસીબીની કચેરીમાં અનેક દસ્તાવેજો બળીને ખાખ થયા હતા. આગ લાગતા ફાયર સ્ટાફે તાત્કાલિક દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ પર નિયંત્રણ મેળવ્યું હતું. સવારે કચેરીમાં કોઈ કર્મચારીઓ ન હોવાથી સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ દેશના બદનસીબે છે કે જીપીસીબી પાસે jamanagar જિલ્લામાં ખૂબ મહત્વના દસ્તાવેજો હોય છે, કારણ કે jamanagar જિલ્લો એકમાત્ર saurashtra કે gujaratનો જિલ્લો છે કે જ્યાં મહાકાય કંપનીઓ આવેલ છે અને અહીં પ્રદૂષણ બોર્ડની ભૂમિકા ખૂબ મહત્વની હોય છે. દરરોજ જીપીસીબીમાં ખૂબ આરટીઆઈ કરી આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા કાગળોની માંગણીઓ પણ કરાતી હોય છે અને જામનગરમાં રિલાયન્સ, નાયરા, ઘડી, ટાટા અને ખૂબ પ્રમાણમાં ઉદ્યોગ આવેલ છે, ત્યારે જામનગરની જીપીસીબીના દસ્તાવેજો ખૂબ મહત્વના હોય છે. સવાલ અહીં એ ઊભો થાય છે કે આટલી મહત્વની ઓફિસમાં આગ કઈ રીતે લાગી શકે, જ્યાં આટલા મહત્વના દસ્તાવેજો રાખવામાં આવેલ હોય છે? આ સવાલ jamanagar જિલ્લામાં હાલ ઉઠી રહ્યો છે અને આની તપાસ ખૂબ મહત્વની છે કે આ આગ કોઈ દુર્ઘટના છે કે ઉપરના આકાઓના કહેવાથી કોઈએ જાણી જોઈને લગાવી છે. હવે જોવાનું એ રહ્યું કે એમાં જવાબદાર અધિકારીઓ પર શું કાર્યવાહી થાય છે, કારણ કે આગ લાગી એ ભૂલથી લાગી છે કે લગાવવામાં આવી છે એ વિષય અલગ છે, પરંતુ એક બે જવાબદારી સામે આવીને દેખાઈ રહી છે. બે જવાબદારીપૂર્વક જે રીતે આગ લાગી છે એની ઊંડી તપાસ થશે તો અને તો જ આ બધું સામે આવશે. બાકી હાલ gujaratમાં માહોલ એવો છે કે તમે કોઈ પણ અધિકારી ભ્રષ્ટાચાર કરે અથવા બે જવાબદારીપૂર્વકનું કામ કરે ત્યારે તમારે andolan કરવા પડે અને તો અને તો જ કાર્યવાહી થાય. આ ઓફિસની આગ પર અમારી ટીમની નજર રહેશે અને સત્ય સુધી આપને પહોંચાડવાની પૂરી કોશિશ રહેશે. જય sanatan, જય હિન્દ.